Banaskantha જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની નિયામક મંડળની ચૂંટણીના અન્વયે આજરોજ ઉમેદવારી પત્રોની ચકાસણી કરવામાં આવી. કુલ 16 મતદાર મંડળમાં 50 ઉમેદવારોએ ફોર્મ રજૂ કર્યા હતા અને આ 50 ફોર્મમાંથી કુલ 35 ઉમેદવારી પત્ર માન્ય કરેલ છે, જેમાં પાલનપુરમાં 2, વડગામમાં 7, દાંતામાં 5, અમીરગઢમાં 1, દાંતીવાડામાં 3, ડીસામાં 1, ધાનેરામાં 2, થરાદમાં 1, વાવમાં 2, ભાભરમાં 1, દિયોદરમાં 2, કાંકરેજમાં 2, રાધનપુરમાં 1, સાંતલપુરમાં 2, સુઈગામમાં 1 તથા લાખણીમાં 2 મળી અને કુલ 35 ઉમેદવારી પત્રોને માન્ય રાખવામાં આવેલ છે. માન્ય ઉમેદવારી પત્રો તારીખ 24 સપ્ટેમ્બરથી 29 સપ્ટેમ્બર સુધી પાછા ખેંચી શકાશે.